નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli Halol road પર સેવાસદન સામે આવેલ અક્ષર રેસિડેન્સીમાં તસ્કરો ત્રાટક્યાની ઘટના સામે આવી છે. અક્ષર રેસિડેન્સીમાં આવેલું B30 નંબરનું બંધ મકાન, જેને નિશાન બનાવ્યું તસ્કરોએ અને હાથ સફાયો કર્યો. પ્રાપ્ત માહિતી મુજબ આ મકાનમાં રહેતા શિક્ષક દંપતી છેલ્લા કેટલાક દિવસોથી બહારગામ ગયા હતા અને તસ્કરોએ આ બંધ મકાનનો ફાયદો ઉઠાવ્યો. મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો અને ઘર ભીતરથી રોકડ રકમ, દાગીના સહિતનો કિંમતી સામાન ચોરી લીધો. ચોરી કર્યા બાદ તસ્કરો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા. સમગ્ર ઘટનાની વિગતો અક્ષર રેસિડેન્સીમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની ઓળખ માટે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ઘટનાની જાણ થતાં જ સાવલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ અને મકાનની તપાસ કરી. આસપાસના વિસ્તારમાં પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પોલીસે ચોરી અંગે ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે અને તસ્કરોને ઝડપી પાડવા માટે વિવિધ દિશામાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે. આ બાદ સ્થાનિક રહેવાસીઓમાં ભયની લાગણી ફેલાઈ છે, તેમજ સાવલી પોલીસની રાત્રિ પેટ્રોલિંગ વ્યવસ્થા પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. રહેવાસીઓ દ્વારા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધુ મજબૂત બને તે માટે માંગ કરવામાં આવી રહી છે. હાલ તો સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે.
મારું નામ સુનિલભાઈ બેલાલભાઈ વાઘેલા છે. મારું ઘર અક્ષર રેસિડેન્સી સોસાયટીમાં આવેલું છે ને ત્યાં મારા ઘરે ચોરી થઈ છે, એટલે હું અત્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા હું આવ્યો છું.
ચોરીમાં શું થયું?
ચોરીમાં એવું છે કે મારી બેબીના ચાંદીના કંઈક દાગીના હતા તો થોડીક રોકડ રકમ હતી, લગભગ 5-6 હજાર જેવી. એને બીજું શું છે, તિજોરી નુકસાન કર્યું છે, લોક તોડ્યા છે તિજોરીના, ઇન્ટરલોક પાછું ઘરનું તોડ્યું છે, ઉપરના બધા દરવાજા ખોલેલા છે, એ બધું છે અત્યારે. એની માટે ફરિયાદી કરવા હું આવ્યો છું.